શું નામ છે મારી બેન તમારું?
સતીબેન.
કેવી અટક?
ભરવાડ.
ઉતાવળ બોલો.
ભરવાડ.
કયા ગામ રહેવાનું?
માનપુરા.
સિટી કઈ પડે?
રાધનપુર.
અને શું તકલીફ હતી મારી બેન તમને હવે?
ખંભાનો દુખાવો હતો, નસોનો.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી તમને?
1.5 વર્ષની.
ખંભામાં શું થતું હતું?
નસોનો દુખાવો થતો બહુ.
એટલે હાથ ઊંચા નીચો થતો હતો?
ના.
બતાડો તો.
અત્યારે તો કમ્પ્લીટ.
એમ લો, આ બેન પહેલી વાર આયા તારે આટલો હાથ ઊંચો નતો થતો. અત્યારે બેન?
અત્યારે હારામાં હારું.
એમ કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
બધું કામ કરી શકો?
બધુંય.
પેલા કરતા આવી રીતે હાથ ઊંચો?
ના.
બરોબર. કરી દો નીચે હાથ. અત્યારે કમ્પ્લીટ થઈ ગયું. કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાળું બોલો, ઉતાળું.
100%.
અને અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનો છું. આજે તારીખ છે 27, 11મો મહિનો 2025. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને અમારી એકદમ દેશી દવા છે, શુદ્ધ અને સહકારી, કેમિકલ વગરની. અને મિત્રો, મારી જે દવા લઈ જાઓ છો એમાં કોઈ જાતની ગેરંટી હું આપતો નથી. તમે દવા લઈ ગયા બેન, મેં કોઈ જાતની ગેરંટી આપી હતી?
ના.
પણ તમે મહેનત કરી. કેટલી વાર આયા મારી જોડે?
બે વાર.
15-15 દિવસના કોર્સ બે કર્યા એટલે મહિનો થયો. તો મહિનામાં કેટલા ટકા ફેર પડી ગયો?
હાવ મટી ગયો, 100%.
ઉતાવળ બોલો.
100%.
એટલે કહેવત છે કે મહેનત કરો તો ફળ મળે. આ બેને 15-15 દિવસના બે કોર્સ કર્યા એટલે મહિનો ઉપર મહેનત કરી એટલે અત્યારે 100% રિઝલ્ટ બતાવી દીધું. એટલે મિત્રો, મારી દવા લઈ જજો, પૂરેપૂરી તમે મહેનત કરો અને દવાને ખાતરી કરીને વાપરો તો તમને મજા આવશે. અને મિત્રો, ગોળીઓ પીવાનું બંધ કરો. અને પહેલા પણ દેશી વૈદ હતા અને અત્યારે પણ દેશી વૈદ જ છે બેન, છે ને બેન?
છે.
અત્યારે દેશી વૈદ જ છે. એટલે મિત્રો, મારું વિડીયો બનાવવાનું એક જ કારણ છે કે આપણી હિન્દુસ્તાનની અંદર આપણી અઢારે વરણ મધ્યમ ગરીબ છે. એટલે મિત્રો, ઘણા લોકો દવા કરાઈ કરીને થાકી ગયા હોય અને ખાટલામાં હરેરીને હુઈ ગયા હોય, એવા લોકો સુધીને આ વિડીયો શેર કરજો અને વિડીયોના માધ્યમથી રાધનપુરની અંદર અમારી શાખામાં પહોંચી આવશે. એટલે મિત્રો, અમારી એકદમ દેશી દવા છે. પેશન્ટને રૂબરૂ મારી જોડે લઈને આવવાનું, એમની નસ ચેક કરીને અમે માલિશ કરવાની દવા આપીએ છીએ. કોઈ દવા પીવાની નથી આપતા અમે, ખાલી માલિશ કરવાની. પણ પેશન્ટને, દર્દીને ભેરું લઈને મારી જોડે આવવાનું. ઘણા મિત્રો મને કે ફોટા પડાયા સાહેબ, રિપોર્ટ કરાયા. આ વગર રિપોર્ટે જે મટાડે ને એને કહેવાય દેશી વૈદ. એટલે હું દેશી વૈદ છું. અને મિત્રો, મારે કોઈ રિપોર્ટની જરૂર નથી. અને બીજી વાત એ કે ઘણા મિત્રો મને કે સાહેબ, મારું ફોન ઉપર નામ લખી નાખજો. એટલે મિત્રો, તમે સુરતથી આવતા હોય કે મુંબઈથી આવતા હોય કે રાજસ્થાનની બોર્ડરથી ઉપર આવતા હોય કે અમારી ખાવડાની કચ્છની જે રણ વિસ્તાર છે ત્યાંથી પણ આવતા હોય તો મને ફોન કરીને આવવાનું, પણ ફોન ઉપર નામ લખવામાં આવતું નથી. અને અમારી કને રૂબરૂ આવો, તમે અમારા ચોપડામાં નામ લખાવો, પછી નંબર આવશે. અને આવીને કોઈ જાતની ઉતાવળ કરવી નહીં, બહુ શાંતિ રાખવી. એટલે કહેવત છે આપણા ગઈઢા માવતરની કે ધીરજના ફળ મીઠા હોય, કાંકરે કાંકરે પાર બંધાય અને ટીપે ટીપે સરોવર ભરાય. એટલે મિત્રો, દુઃખ આવે ઘોડા વીદે અને દુઃખ જાય કીડી વીદે. એટલે આ દેશી દવા છે. ઘણા લોકો મારી જોડેથી દવા લઈ જાય અને દવાનો ઉપયોગ કરતા નથી અને દવા લઈ જઈને ટીવીના શોકેસમાં મૂકી જાય અને પછી શું કે ફોન કરે, સાહેબ મટતું નથી, સાહેબ મટતું નથી. પણ એમને એમ ક્યાંથી મટે? એટલે મિત્રો, મારી દવાને ખાતરી કરીને વાપરો. જેટલું હું તમને શીખડાવું છું ને એટલો પૂરેપૂરો કોર્સ કરો તો તમને 100% રિઝલ્ટ મળે. બાકી મારે યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં કોઈ રૂપિયા કમાવાની જરૂર નથી. મારે તો ખાલી મારા વડીલો અને આવી મારી જે બહેનો આવે છે મહેનત કરીને, આવા મારી બહેનોના આશીર્વાદ મને મળે છે, એને કહેવાય ધનવાન. એટલે મિત્રો, ઘણા મિત્રો મને પૂછતા હોય કે સાહેબ, તમારું શું શું કામ છે? એટલે મારું કામકાજ છે જૂનામાં જૂનો શરીરમાં દુખાવો હોય 50થી 60 વર્ષ સુધીનો તો પણ સારવાર કરી આપવામાં આવશે. બીજી વાત એ કે મગજથી કરી અને મણકાની નીચે કોઈ પણ જાતની નસ દબાતી હશે પગના તળિયા સુધી તો પણ સારવાર કરી આપવામાં આવશે. બીજી વાત એ કે સંધિવા આંધે આંધા પકડાય એની પણ સારવાર કરી આપવામાં આવશે. અને પેની એડી દુખતી હશે એની પણ સારવાર કરી આપવામાં આવશે. ઘૂંટણનો ઘસારો 50થી 60 વર્ષ સુધીનો થઈ ગયો હોય અને અંદર જગ્યા થઈ ગઈ હોય તો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. અને માથું ચડ્યું હશે, માથું દુખતું હશે કાયમી માટે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. આ બધી દેશી દવા છે, એકદમ કેમિકલ વગરની. અને આ દેશી દવાની તમારે ઉપચાર કરવો હોય તો રૂબરૂ મારી જોડે આવવાનું અને રૂબરૂ પેશન્ટને લઈને આવવાનું, તપાસ કરીને દવા લઈ જવાની. કોઈ કુરિયર કરવામાં મારી દવા આપતો નથી હું. રૂબરૂ અમારી શાખામાં આવો, મુલાકાત લો અને બીમારી જે હશે એ તપાસ કરીને તમને દવા અમે આપશું. એકદમ દેશી દવા મારી છે. એટલે મિત્રો, પહેલા પણ વૈદ્ય જ હતા, અત્યારે વૈદ્ય જ છે. એટલે ગોળીઓ પીવાની બંધ કરો અને તમારા શરીરને શુદ્ધ બનાવો અને આગળ જિંદગી તમારી સુધારો. તો દેશી વૈદ્યનો ઈલાજ ચાલુ કરી નાખો. અને દેશી વૈદ્યને ગોતવા જવું પડે હારા વ્યક્તિને અંજાર, પણ આટલો તમારો પ્રેમ ભાવ હિન્દુસ્તાનની બનાસકાંઠાની પબ્લિકનો ભારી અને પબ્લિક ચાહક.
ચાહે છે. એના લીધે અમે તમે અહીંયા બધા અમે હળી મળીને આવીએ છીએ. તો રાધનપુરનું શાખાનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ અને સુરભી ગૌશાળા. રાધનપુરની અંદર સુરભી ગૌશાળા પ્રખ્યાત છે. સુરભી ગૌશાળાની સામે જોવાનું દિવ્યા કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર 60, ANVAR BHAI VAIDH, Anjar વાડા લખ્યું છે. મારી આગળ છે ભાથીભાઈ રબારી અને આશાપુરા પાન પાર્લર બંધવડના છે. એમને પૂછી લેવાનું મારો નંબર અને મારો કોન્ટેક્ટ અને મારા વિશે પૂછી લેજો એમને કે કેવી દવા કરે છે અનવરભાઈ. એટલે મારી ખાતરી બીજા ધણી આપશે. એટલે મિત્રો, દેશી વૈદનો ઈલાજ ચાલુ કરો અને ગોળીઓ પીવાનું બંધ કરો. અને આપણે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અને મારી યુટ્યુબ ચેનલ છે નાનકડી, ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો, તમને બધાને નવા વિડીયો જોવા મળશે. અને મારી એક કહેવત છે કે ના જાતિ કે ના ભાતી, મોટો ધર્મ છે માનવતા. એટલે માનવતા ધર્મ આ બધા મિત્રો હળી મળીને રાખજો અને ખૂબ આગળ વધીશું. અને અમારા જેવા નાના વૈદ્યને સપોર્ટ કરતા રહેજો. તમે ગમે ત્યારે બોલાવશો તો હું તમારા ભેરો હંગાતે રહીશ. એટલે મિત્રો, આજે વૈદ્યની છે એકદમ દવા એ તાકાતવાળી આવે દેશી વૈદ્યની. એટલે મિત્રો, દેશી વૈદ્યનો ઈલાજ ચાલુ કરી નાખો. અને મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા.